ગાંજાની તસ્કરીનો પ્રકાશ થયો છે આજે સુરત એરપોર્ટ પરથી વધુ એક વખત પોલીસે કરોડો પાડીને સત્તર કિલોગ્રામથી વધુ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં એક તબક્કે ઓરિસ્સાથી ટ્રેન દ્વારા ગાંજાની મોટા પાયે તસ્કરી થતી હતી સુરતમાં ગાંજાની તસ્કરી માટે ઓરિશાથી આવતી ટ્રેનમાં છ સવારે મોટી સંખ્યામાં ગાંજાના જગ્યાએ સાથે આરોપીઓની કિસ્સાઓ એક તબક્કે સામાન્ય થઈ ચૂક્યા હતા જોકે હવે છેલ્લા કેટલાય સમયથી હાઇબ્રિડ ગાંજાનું દૂષણ વધતા તસ્કરો વિદેશમાંથી મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો મંગાવવામાં આવી રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે એસઓજી પોલીસ દ્વારા આરોપી ઝફર ખાનના ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ ટ્રોલીબેગની વધુ તપાસ કરતા તેમાંથી અન્ય ચાર પોઈન્ટ પંચ્યાસી કિલોગ્રામ ગાંજો ઠૂસીને ભરવામાં આવ્યો હોનો ઘટસ્ફોટ થયો હતો આમ જાફર ખાન પાસેથી કુલે ત્રણ અગિયાર કરોડ રૂપિયાનો આઠ પોઈન્ટ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપાયા બાદ સમગ્ર ગુજરાતમાં

અલગ અલગ ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટુ ટોપ સુધીના આક્રોશ સુધી દરેક આરોપીઓને પકડી અને ડ્રગ્સમાં માફિયા વિરુદ્ધ એક મુહિમ છેડવામાં આવી છે બે કાલે આ જ અનુસંધાને મને એક માતલી મળી હતી કે બેંગકોક થી સુરત આવતી એર ઇન્ડિયા એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ આઈ આઈએક્સ ટુ સિક્સ થ્રી માં બે પેસેન્જર છે મોહમ્મદ ઇકબાલ અહેમદ ખાન અને રાશિયા કપૂર આ બંને સુરત આવે છે અને આમની પાસે આ ઇન્ફોર્મેશન ઇન્સ્પેક્ટર જે એન ગોસ્વામી અને ડુમસ પોલીસની ટીમ સાથે લઈ તુરંત ત્યાં એરપોર્ટ ઉપર રેડ કરવામાં આવી હતી જયારે ફ્લાઇટ સાત ચાલીસે આવી બંને પેસેન્જરોને આઈડેન્ટિફાઈ કરી અને એમને અલગ લઈ જવામાં આવ્યા હતા અને એમની પાસેથી બે ચેકિંગ લગેજની બે બેગો મળી હતી આ તપાસમાં સી આઈએસએફ એર ઇન્ટેલિજન્સ યુનિટ વગેરે ચાર બેગ થઈ આ ચારે બેગના દરેક સાઈડના કવર ડબલ બેગ કવર પેક કરીને રાખવામાં આવ્યા હતા આ કવર હટાવતા દરેક નીચેથી બબ્બે પેકેટ મળ્યા હતા આમ કુલ ચાર બેગમાંથી સોળ પેકેટ અમને મળી આવ્યા હતા જેનું વજન કરતા અંદાજે સત્તર પોઇન્ટ છસો ગ્રામ જેટલું એમનું વજન થયેલું હતું આમને કાર્બન પેપર ફોઇલ પેપર વગેરેથી કવર કરવામાં આવ્યા હતા અને કન્સીલ કરીને બેગમાં કેવિટી બનાવીને લાવવામાં આવ્યા હતા આમ અંદાજે છ કરોડ અઢાર લાખ જેટલો મુદ્દોમાં આ બંને આરોપ આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો આ બંને જે પકડાયેલા આરોપી છે મોહમ્દ ઇકબાલ અને રાશિયા એમાં મોહમ્દ ઇકબાલ છે એ ચેન્નાઈ તામિલનાડુનો રહેવાસી છે રાશિયા છે એ અત્યાંની વેલોર તામિલનાડુના રહેવાસી છે આ બંને આ આગળ એક તામિમ ઇબ્રાહિમ અંસારીને આપવાના હતા અને તામિમ એ પણ ચેન્નાઈનો રહેવાસી છે એ સુરત આવ્યો છે એ વાતની આધારે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે એને એરપોર્ટ પાસેથી પકડી લીધો અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને સોળ છ પોઈન્ટ અઢાર કરોડ જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આ લોકોની પૂછપરછ દરમિયાન એક જાણવા મળ્યું હતું કે મોહમ્મદ અલી અને મોહમ્મદ ઇમરાહીમ નામના બે ઇસમો આખું નેક્સેસ ચલાવે છે આ બંને મૂળ તમિલનાડુના છે હાલ બેંગકોક અને મલેશિયા રહે છે તમિલનાડુમાં એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ એનડીપીએસ ના દાખલ થયેલા છે જેથી અહીંથી ઇન્ડિયા છોડી બેંગકોક બે મહિના બેન્કોક રે બે મહિના મલેશિયા રે અને ત્યાંથી આખું નેટવર્ક આ લોકો ચલાવે છે અલગ અલગ ભારતના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ શહેરોમાં આ પોતાના કેરિયરો મારફતે માલ મોકલતા હોય છે અને એમાંનો એક માણસ એમનો તમીમ આજે મળી આવ્યો છે તમીમ એમનું નેટવર્ક ઘણું બધું સંભાળે છે આ માલ લઈ એને આગળ મોહમ્મદ અલી અને ઇબ્રાહીમ જેને કે એમને માલ આપવાનો હતો એટલે ડિલિવરી લેવા માટે આ લોકો પાસે સ્પેશિયલ તમીમ ત્યાંથી ચેન્નાઈથી અહીંયા આવ્યો હતો તમીમનો બીજો એક માણસ પણ લાસ્ટ આવ્યો છે મોહમ્મદ અલી જે છે અત્યારે બેન્કોક છે એ આ બેગ ફિટિંગની જે આખી ગ્રીપ છે એમો છે એ મોહમ્મદ અલીની છે મોહમ્મદ અલી બેગોમાં ગ્રીપ બનાવી ફિટ કરે છે ત્યાં અને મોહમ્મદ ઇબ્રાહીમ આખું પરચેઝનું કામ સંભાળે છે ત્યાં એમ એક આખું નેટવર્કનો પર્દાફાશ થયો છે ત્રણ મારો આરોપીઓ પકડી પાડ્યા છે અને આગળ બીજા તપાસમાં ઘણી બધી લીડ મળી છે અને આનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે